દિવાળીના ઉલ્લાસભર્યા વાતાવરણ વચ્ચે ભાભરમાં એક ગભરાટ ફેલાવનારી ઘટના સામે આવી છે. ભાભરના આઝાદ ચોક વિસ્તારમાં આવેલી એક કરિયાણાની દુકાનના પાછળના ભાગે આગ લાગતા થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભાભરના આઝાદ ચોક વિસ્તારમાં આવેલી ચામુંડા પ્રોવિઝન સ્ટોર્સમાં દિવાળીની રાત્રે આ ઘટના બની હતી. પ્રાથમિક માહિતી મુજબ ફટાકડાના તણખલાના કારણે દુકાનના પાછળના ભાગે આગ લાગી હતી. આગ લાગવાના કારણે અંદર પડેલો કેટલોક કાટમાળ તેમજ પાછળના ભાગના બારણા બળીને ખાખ થઈ ગયા હતા. આગના સમાચાર વાયુ વેગે ફેલાતા વિસ્તારમાં થોડીવાર માટે અફરાતફરી મચી જવા પામી હતી. દુકાન માલિક નાગજીભાઈ ઠાકોરે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસની ટીમ તત્કાળ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે તુરંત પાલિકાના ટેન્કરની મદદથી પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. પોલીસ અને પાલિકાના કર્મચારીઓની આ સતર્કતા અને ત્વરિત કાર્યવાહીને કારણે કરિયાણાની દુકાનમાં મોટું નુકસાન થતું અટકી ગયું હતું. જો પોલીસ સમયસર ન પહોંચી હોત તો આગ દુકાનના મુખ્ય ભાગ સુધી પહોંચી મોટું નુકસાન કરી શકી હોત. તહેવારોના સમયે ફટાકડા ફોડતી વખતે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. પોલીસની સમય સૂચકતાને કારણે અહીં મોટું નુકસાન ટળી ગયું છે.